ગાડામાં ક્યાં ચક્કર મારવા જાવું છે? લોધિકાની વાડી છે, સરદાર પટેલ ભવન. મોટી વિશાળ પાર્કિંગની જગ્યા. હું તો પહેલી વાર આવ્યો, એટલે પ્રસંગમાં પહેલી વાર આવ્યો, બાકી તો અહીંયા નીકળ્યા હોય ઘણી વખત. સરસ છે, એમ વાંધો ન આવે ટ્રાફિકનું કોઈ. બે વિભાગ છે એટલે આરામથી બધા રહી, બે પ્રસંગ હોય તોય વાંધો ન આવે. કુદરતી મીઠું પાણી આ આનાથી જેવી ધરાય ને એકેયથી ન ધરાય. જીરું વાવ્યું લાગે કંઈક. પાતા મેઘપરની સીમમાં આવી ગયા છીએ પાછા. વર્ષે એકવાર સુરાપુરા દાદાએ દર્શન કરવા આવવાનું થાય. આજે લગ્ન સગાઈમાં આવ્યા હતા ને ભેગા ભેગા બપોર વચ્ચે કીધું ન્યા જઈ આવી. બે વાગ્યા જેવો સમય થયો છે. આજે થોડીક ગરમી છે, હાવ ઠંડી નથી પણ વાંધો નથી એમ. અત્યારે ઉનાળામાં તો તકલીફ પડે, ઠંડી ખાલી નથી એ રીતની ગરમી છે. ચોમાસામાં સારું એડવેન્ચર થાય, પાણી જતું હોય તો તો ગાડી લઈને અહીંયા પહોંચાય નહીં. ચોમાસામાં તો અડધે મૂકવી પડે, કોકનું ગામમાંથી મોટરસાઇકલ માગીને આવવું પડે. થોડેક લગી પોગી જાય ને, જેટલા લગી પોગી એટલે એ બહુ નડે નહીં, આવા આની ઉપર આવેલું જાય. આમાં પાણી ચાલુ હોય, કેવા પાણી છે કૂવામાં છે, એમ તો વાંધો નથી.
નો થાય, નો સંભળાય, આમાં થોડા પડઘા પડે. રૂડા બાપા સત્ય છે. ચાલુ જ છે પાણી, આ બાજુ ચાલુ છે. ચાલો, દર્શન કરી લીધા ને હવે આગળ વધીએ છીએ ફરી પાછા રિટર્ન જવા માટે. હું એક પાછળ હતો, થોડોક હાથ બાથ ધોવાનું ને એવું બધું હતું એટલે, બાકી બધા આગળ નીકળી ગયા છે. તો આવું છે. વર્ષમાં એકવાર દાદાને મળવા આવવાનું થતું હોય, આ વર્ષે નહોતું થયું એટલે આજે મોકો મળી ગયો, દાદાને મળી લીધું. સુરાપુરા દાદાને એકવાર જવું જ જોઈએ વર્ષે. આ વાડી અમારું સ્ટોપનું પ્લેસ છે. ગાડી અહીંયા મૂકી દે, પાર્કિંગ કરી લઈ. જો મમ્મી ગાડે બેસી ગયા છે. ગાડામાં ક્યાં ચક્કર મારવા જાવું છે? ગાડામાં ક્યાં ચક્કર મારવા જાવું છે? એ ઢીંગલું.
ગાયનું દૂધ પાવાનો પ્રયત્ન કર્યો પણ નથી હટતું.
નો નો ફાવે હજી.
કેટલા દૂધ?
એને વાર લાગે, એનો ટાઈમ થાય તે.
ઊંચા માયલો પાવડર તો ઈ નો ફાવ્યો. પછી બે ત્રણ તો ગાયનું દૂધ, પછી ગાયનું થોડું ઘણું, પછી છ મહિના થયા પછી ધીમે ધીમે ખવડાવવાનું ચાલુ કર્યું.
બકરીનું બકરી.